ગુજરાત રાજ્યના શ્રી ડીજીપી સાહેબના આદેશ અનુસાર રાજ્યના અસામાજિક ગુંડા તત્વો ઉપર કાર્યવાહી કરવા આદેશ આપેલ હોય, મેં પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા મેં પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓની સૂચના તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબળા સાહેબ, ભચાઉ વિભાગ ભચાઉ નાઓના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટેશનના અસામાજિક તત્વોની યાદી તૈયાર કરી લઈ ફતેગઢ ગામે ગંગારામ વેરસી કોલી, રહે ફતેગઢ, તાલુકો રાપર, કચ્છવાળાના ઘરે ગેરકાયદેસર વીજ ચોરી માટેના ઇલેક્ટ્રિક વાયર થાંભલામાં નાખી અને ચોરી કરતો હોય પીજીવીસીએલ ભીમાસર તથા રાપર નાઓને સાથે રાખી ગેરકાયદેસર કરેલ વીજ જોડાણ કપાવી નાખી અને વિદ્યુત અધિનિયમ 2003ની કલમ 135 મુજબ બે આરોપીઓને અંદાજિત 1-1 લાખ એમ કુલ 2 લાખ રૂપિયાનો દંડ કરવા માટે વીજ અધિકારી શ્રીએ જણાવેલ છે.